જય માતાજી મિત્રો, આજે અમારી ચેહર માનો જન્મદિવસ છે, એટલે મેં તમને બતાવું જો અમારી ચેહર માતાનું મંદિર. આ છે અમારી થાળાની ચેહરમાં. આજે એનો જન્મદિવસ છે, તો સાત શણગાર ચાલી રહ્યો છે. આ અમારા હેતલ ભાભી જે મંદિરને ચેહર માતાનો શણગાર કરે છે. જય માળી ચેહર. આજે એનો જન્મદિવસ છે, બહુ મોંઘો દિવસ કહેવાય, વસંત પંચમીનો દિવસ. ત્યાં આજે બધું સેટિંગ કરવાનું ચાલી રહ્યું છે. આ સ્પીકરો મૂક્યા છે, આ મૂક્યું છે, બધા સ્પીકરો. વસંત પંચમીનો દિવસ એટલે બહુ મોટો દિવસ કહેવાય, માતાનો બર્થડે કહેવાય, ચેહર માતાનો.
એટલે તમે કેટલા સેટલાય એવું સેટલાય.
અમારા મમ્મી ફુગ્ગા ફુલાવાનું ચાલી રહ્યું છે અત્યારે.
ગળામાં.
હું હમું જો એ હમું જો તમારા આવે જોઈ જ નહીં, પાછો ઘૂમતું આવી ગયું આવે.
ચાલે ચાલે બધું એ તો હવાર હવારમાં ચાલે.
વિડીયો આખું શૂટિંગ બનાવે.
ભાઈ, આ સ્પીકરના જે અમારા ડીજેના ઓનર છે માનુભાઈ. હા ભાઈ, આ બાજુ આવો.
માનો.
ઊભું રે એવું.
માને જા, માને જઈએ.
હા, મારું બધું સેટિંગ એને જ કર્યું છે. જો સ્પીકરો બીકરો, વાયર બાયર, માતાજીની સિરીઝ, આવી નાની નાની સિરીઝો.
આ decoration master.
Decoration master.
હા.
ઉભરે ઉભરે ઉભું રે, એવું તો એને ગોળા હરખો ઉભો રે.
ઉભું રે.
ઓય આપતો રાખ.
હા, એને જાય.
એ સપનાઓ.
હા, જો અમારા ચેહર માતાનું મંદિર. મમ્મી કાકી દર્શન કરવા બેઠા, ફોટા પડાવે છે. આ બધા વળગીને છે ફોટા પાડવાવાળા બધા. બાબુભાઈ ચૌધરી ફોટા પાડવાવાળા, રોશનીબેન ફોટા પાડવાવાળા. મમ્મીને દર્શન કરી છે. આજે વસંત પંચમીનો એવો બહુ સરસ દિવસ, એટલે મારા ચેહરનો બર્થડે, જન્મદિવસ કહેવાય.
જો હવે મારા બર્થડેની તૈયારી ચાલી રહી છે, તો કમ્પ્લીટલી ઓલરેડી બર્થડેની તૈયારી પૂરી થઈ ગઈ. મિત્રો, કેક કાપવાની છે, કેક હમણાં કાપવાની થોડી વાર રહી અને એમાં ગીત નહીં વાગતું એટલે બતાવતો નહીં તમને હું, તો એ ફોટો મૂકી દઈશ લાસ્ટમાં. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ચેહરમાં.